ઓમ શાંતિ. સોળ બે બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, હવે અશરીરી થઈને ઘરે જવાનું છે, એટલે જ્યારે કોઈની સાથે પણ વાત કરો છો તો આત્મા ભાઈ ભાઈ સમજી વાત કરો. દેહી અભિમાની રહેવાની મહેનત કરો. પ્રશ્ન છે, ભવિષ્ય રાજ તિલક પ્રાપ્ત કરવાનો આધાર શું છે? ઉત્તર છે, ભણતર. દરેકે ભણીને રાજ તિલક લેવાનો છે. બાપની છે ભણાવવાની ડ્યુટી, એમના આશીર્વાદની વાત નથી. પૂરો નિશ્ચય છે તો શ્રીમત પર ચાલતા રહો, ગફલત નથી કરવાની. જો મતભેદમાં આવીને ભણતર છોડ્યું તો નાપાસ થઈ જશો. એટલે બાબા કહે છે, મીઠા બાળકો, પોતાના ઉપર રહેમ કરો, આશીર્વાદ માંગવાના નથી, ભણતર પર ધ્યાન આપવાનું છે. ઓમ શાંતિ. સુપ્રીમ ટીચર બાળકોને ભણાવે છે. બાળકો જાણે છે પરમ પિતા પરમાત્મા પિતા પણ છે, ટીચર પણ છે. એવું તમને ભણાવે છે જે બીજા કોઈ ભણાવી ન શકે. તમે કહો છો શિવ બાબા અમને ભણાવે છે. હવે આ બાબા કોઈ એકના નથી. મન મના ભવ મધ્યાજી ભવ આનો અર્થ સમજાવે છે. મને યાદ કરો. બાળકો તો હવે સમજદાર થયા છે, બેહદના બાપ છે, તમારો વારસો તો છે જ, આ ક્યારેય ભૂલવું ન જોવે. બાપ આત્માઓ સાથે જ વાતો કરે છે. હમણાં તમે જીવ આત્માઓ છો ને? બેહદના બાપ પણ નિરાકાર છે. તમે જાણો છો આ તન દ્વારા તે આપણને ભણાવી રહ્યા છે, બીજા કોઈ એવું નહીં સમજશે. સ્કૂલમાં ટીચર ભણાવે છે તો કહેશે લૌકિક ટીચર લૌકિક બાળકોને ભણાવે છે. આ છે પારલૌકિક સુપ્રીમ ટીચર જે પારલૌકિક બાળકોને ભણાવે છે.
તમે પણ પરલોક મૂળ વતનના નિવાસી છો. બાપ પણ પરલોકમાં રહે છે. બાપ કહે છે, અમે પણ શાંતિધામના નિવાસી છીએ અને તમે પણ ત્યાંના જ નિવાસી છો. આપણે બંને એક ધામના રહેવાસી છીએ. તમે પોતાને આત્મા સમજો. હું પરમ આત્મા છું. હમણાં તમે અહીં પાર્ટ ભજાવી ભજવી રહ્યા છો. પાર્ટ આ બાબા કહે છે, પાર્ટ ભજવતા ભજવતા તમે હમણાં પતિત બની ગયા છો. આ બધો બેહદનો માંડવો છે જેમાં ખેલ થાય છે. આ આખી સૃષ્ટિ કર્મ ક્ષેત્ર છે. આ આમાં ખેલ થઈ રહ્યો છે. આ પણ ફક્ત તમે જ જાણો છો ને કે આ બેહદનો ખેલ છે. આમાં દિવસ અને રાત પણ થાય છે. સૂર્ય અને ચંદ્ર કેટલા બેહદની રોશની આપે છે. આ છે બેહદની વાત. હમણાં તમને જ્ઞાન પણ છે. રચતા જ આવીને રચતા અને રચનાના આદિ મધ્ય અંતનો પરિચય આપે છે. બાપ કહે છે, તમને રચનાના આદિ મધ્ય અંતનું રહસ્ય સંભળાવવા આવ્યો છું. આ પાઠશાળા છે. ભણાવવા વાળા અભોક્તા છે. એવું કોઈ નહીં કહેશે કે અમે અભોગ અભોક્તા છીએ. અમદાવાદમાં એક સાધુ એવું કહેતા હતા, પરંતુ પછી એની ઠગી પકડાઈ ગઈ. આ સમયે ઠગી પણ ખૂબ નીકળી પડ્યા છે. વેશધારી ઘણા છે. એમનો તો કોઈ વેશ જ નથી. બાબાનો તો કોઈ વેશ જ નથી. મનુષ્ય સમજે છે શ્રી કૃષ્ણએ ગીતા સંભળાવી તો આજકાલ કેટલા કૃષ્ણ બની ગયા છે. હવે આટલા કૃષ્ણ તો હોતા નથી. અહીં તો તમને શિવ બાબા આવીને ભણાવે છે, આત્માઓને સંભળાવે છે. તમને વારંવાર કહેવાયું છે કે પોતાને આત્મા સમજી ભાઈ ભાઈને સંભળાવો. બુદ્ધિમાં રહે બાબાનું જ્ઞાન અમે ભાઈઓને સંભળાવીએ છીએ. મેલ અથવા ફિમેલ બંને ભાઈ ભાઈ છે. એટલે બાપ કહે છે, તમે બધા મારા વારસાના હકદાર છો.
તેવી રીતે ફિમેલને વારસો નથી મળતો, કારણ કે એમને સાસરે જવાનું છે. અહીં તો છે જ બધા આત્માઓ અશરીરી થઈને જવાનું છે ઘરે. હમણાં જે તમને જ્ઞાન રત્ન મળે છે તે અવિનાશી રત્ન બની જાય છે. આત્મા જ જ્ઞાનના સાગર બને છે ને? આત્મા જ બધું કરે છે. પરંતુ મનુષ્યોને દેહ અભિમાન હોવાના કારણે દેહી અભિમાની બનતા નથી. હમણાં તમારે દેહી અભિમાની બની એક બાપને યાદ કરવાના છે. કઈ તો મહેનત જોઈએ ને. લૌકિક ગુરુને કેટલા યાદ કરે છે, મૂર્તિ રાખી દે છે. હવે ક્યાં શિવનું ચિત્ર, ક્યાં મનુષ્યનું ચિત્ર, રાત દિવસનું અંતર છે. તેઓ ગુરુનો ફોટો પહેરી લે છે. પતિ લોકોને સારું નથી લાગતું, ગમતું નથી કે બીજાનો ફોટો પહેરે. શિવનો પહેરશો તો તે બધાને સારો લાગશે, ગમશે, કારણ કે એ તો પરમ પિતા છે ને, એમનું ચિત્ર તો હોવું જોઈએ. આ છે ગળાનો હાર બનાવવા વાળા. તમે રુદ્રમાળાના મોતી બનશો. આમ તો આખી દુનિયા રુદ્રમાળા પણ છે, પ્રજાપિતા બ્રહ્માની માળા પણ છે. ઉપરમાં સીઝરો છે, અલગ અલગ વિભાગ છે. તે છે હદનો સીઝરો, આ છે બેહદનો. જે પણ મનુષ્ય માત્ર છે બધાની માળા છે. આત્મા કેટલા નાનામાં નાનું બિંદુ છે, બિલકુલ નાનું બિંદુ છે. આવા આવા બિંદુ આપતા એટલે કે લગાડતા જાઓ તો અસંખ્ય થઈ જશે. ગણતરી કરતા કરતા થાકી જશો, પરંતુ જુઓ આત્માનું ઝાડ કેટલું નાનું છે. બ્રહ્મ તત્વમાં થોડી જ, બહુ જ થોડી જગ્યામાં રહે છે. તે પછી અહીં આવે છે પાર્ટ ભજવવા. તો અહીં પછી કેટલી લાંબી પહોળી દુનિયા છે. ક્યાં ક્યાં એરોપ્લેનમાં જાય છે. ત્યાં પછી એરોપ્લેન વગેરેની દરકાર નથી. આત્માઓનું ઝાડ નાનું છે. અહીં મનુષ્યોનું કેટલું મોટું ઝાડ છે. આ બધા છે પ્રજાપિતા બ્રહ્માના સંતાન, જેને કોઈ એડમ, કોઈ આદિદેવ કહે છે. મેલ ફિમેલ તો જરૂર છે. તમારો છે પ્રવૃત્તિ માર્ગ, નિવૃત્તિ માર્ગનો ખેલ હોતો નથી. એક હાથથી શું થાય?
બંને પૈડા હોવા જોઈએ. બે છે તો પરસ્પર રેસ કરો. બીજું પૈડું, બાબા કહે છે, બીજું પૈડું સાથ નથી આપતું તો ઢીલા પડી જાય છે, પરંતુ એકના કારણે થોભી ન જવું જોઈએ. પહેલા પહેલા પવિત્ર પ્રવૃત્તિ માર્ગ હતો, પછી હોય છે અપવિત્ર, ઉતરતા જ જાય છે. તમારી બુદ્ધિમાં છે આ બધું જ્ઞાન છે. ઝાડ કેવી રીતે વધે છે, કેવી રીતે ઉમેરો થતો જાય છે, આવા ઝાડ કોઈ નીકળી ન શકે. કોઈની બુદ્ધિમાં રચતા અને રચનાના આદિ મધ્ય અંતનું નોલેજ છે જ નહીં. એટલે બાબાએ કહ્યું હતું, આ લખો કે અમે રચતા દ્વારા રચતા અને રચનાના જ્ઞાનનો આ અંત મળ્યો છે. બાબા કહે છે, એ લખ લખવાનો છે. તે તો રચનાને જાણે, તે તો ન રચનાને જાણે ન રચનાને, ન રચતાને જાણે ન રચનાને. જો પરંપરા જ્ઞાન ચાલતું આવે તો કોઈ બતાવે ને, સિવાય આપ બ્રહ્માકુમાર કુમારીઓના કોઈ બતાવી ન શકે. તમે જાણો છો, આપણને બ્રાહ્મણોને જ પરમપિતા પરમાત્મા ભણાવે છે. આપણા બ્રાહ્મણોનો જ ઊંચેથી ઊંચો ધર્મ છે. ચિત્ર પણ જરૂર દેખાડવું પડે છે. ચિત્ર વગર ક્યારેય બુદ્ધિમાં બેસશે નહીં. ચિત્ર બહુ જ મોટા મોટા હોવા જોઈએ. વેરાયટી ધર્મોનું ઝાડ કેવી રીતે વધે છે આ પણ સમજાવ્યું છે. પહેલા તો કહેતા હતા કે અમે આત્મા સો પરમાત્મા, પરમાત્મા સો અમે આત્મા. હવે બાપે એનો પણ અર્થ બતાવ્યો છે. આ સમયે હમ સો બ્રાહ્મણ છીએ, પછી હમ સો દેવતા બનીશું નવી દુનિયામાં. હમણાં આપણે પુરુષોત્તમ સંગમ યુગ પર છીએ, અર્થાત આ છે પુરુષોત્તમ બનવાનો સંગમ યુગ. આ બધું તમે સમજાવી શકો છો. રચતા અને રચનાનો અર્થ, હમ સોનો અર્થ, ઓમ અર્થાત હું આત્મા ફર્સ્ટ, પછી આ શરીર છે. આત્મા અવિનાશી અને આ શરીર વિનાશી છે. આપણે આ શરીર ધારણ કરી પાર્ટ ભજવીએ છીએ. આને કહેવાય છે આત્મ અભિમાની. અમે આત્મા ફલાણો પાર્ટ ભજવીએ છીએ.
અમે આત્મા આ કરીએ છીએ, અમે આત્મા પરમાત્માના બાળકો છીએ. કેટલું વન્ડરફુલ જ્ઞાન છે. આ જ્ઞાન બાપમાં જ છે, એટલે બાપને જ બોલાવે છે. બાપ છે જ્ઞાનના સાગર, એમની ભેટમાં છીએ. પછી છે અજ્ઞાનનો સાગર. અડધો કલ્પ છે જ્ઞાન, અડધો કલ્પ છે અજ્ઞાન. જ્ઞાનની કોઈને ખબર જ નથી. જ્ઞાન કહેવાય છે રચતા દ્વારા રચનાને જાણવું. તો જરૂર રચતામાં જ જ્ઞાન છે ને, એટલે એમને ક્રિએટર કહેવાય છે. મનુષ્ય સમજે છે કે ક્રિએટરે આ રચના રચી છે. બાપ સમજાવે છે, આ તો અનાદિ બન્યો બનેલ ખેલ છે. કહે છે પતિત પાવન આવો, તો રચતા કેવી રીતે કહેવાશે? રચતા ત્યારે કહેવાય જ્યારે પ્રલય થાય, પછી ફરી રચે. બાપ તો પતિત દુનિયાને પાવન બનાવે છે. તો આ આખા વિશ્વનું જે ઝાડ છે એના આદિ મધ્ય અંતને તો મીઠા મીઠા બાળકો જ જાણે છે. કેવી રીતે માળી દરેક બીજને અને ઝાડને જાણે છે ને? બીજને જોવાથી આખું ઝાડ બુદ્ધિમાં આવી જાય છે. તો આ છે હ્યુમાનિટીનું, એટલે કે મનુષ્ય સૃષ્ટિનું બીજ. આને કોઈ નથી જાણતું. ગાય પણ છે. પરમ પિતા પરમાત્મા સૃષ્ટિના બીજરૂપ છે. સત ચિત્ત આનંદ સ્વરૂપ છે. સુખ શાંતિ પવિત્રતાના સાગર છે. તમે જાણો છો આ આખું જ્ઞાન પરમ પિતા પરમાત્મા શરીર દ્વારા આપી રહ્યા છે, તો જરૂર અહીં આવશે ને? પતિતોને પાવન પ્રેરણાથી કેવી રીતે બનાવશે? તો બાપ અહીં આવીને બધાને પાવન બનાવીને લઈ જાય છે. તો બાપ જ તમને પાઠ ભણાવી રહ્યા છે. આ છે પુરુષોત્તમ સંગમયુગ. આના પર તમે ભાષણ કરી શકો છો કે કેવી રીતે પુરુષ તમો પ્રધાનથી શ્રેષ્ઠ સતો પ્રધાન બને છે. તમારી પાસે ટોપિક તો ઘણા છે, વિષય તો ઘણા છે. આ પતિત તમો પ્રધાન દુનિયા સતો પ્રધાન કેવી રીતે બને છે, આ પણ સમજવા લાયક છે.
આગળ ચાલીને તમારું આ જ્ઞાન સાંભળશે, ભલે છોડી પણ દેશે, ફરી આવશે, કારણ કે ગતિ સદગતની હટ્ટી એક જ છે. તમે કહી શકો છો કે સર્વના સદગતિદાતા એક બાપ જ છે. એમને શ્રી શ્રી કહે છે. શ્રેષ્ઠથી શ્રેષ્ઠ છે પરમ પિતા પરમાત્મા. એ આપણને શ્રેષ્ઠ બનાવે છે. શ્રેષ્ઠ છે સતયુગ, ભ્રષ્ટ છે કળિયુગ. કહે પણ છે ભ્રષ્ટાચારી છે, પરંતુ પોતાને સમજતા નથી. પતિત દુનિયામાં એક પણ શ્રેષ્ઠ નથી. શ્રી શ્રી જ્યારે આવે ત્યારે આવીને શ્રી બનાવે. શ્રીનું ટાઇટલ સતયુગ વગેરેમાં દેવતાઓનું હતું. અહીં તો બધાને શ્રી શ્રી કહી દે છે. હકીકતમાં શ્રી અક્ષર છે જ પવિત્રતાનો. બીજા ધર્મવાળા કોઈ પણ પોતાને શ્રી નથી કહેતા. શ્રી પોપ કહેશે શું? અહીં તો બધાને કહેતા રહે છે. ક્યાં હંસ મોતી વીણવાવાળા, ક્યાં બગલા ગંદુ ખાવાવાળા, અંતર તો છે ને. આ દેવતાઓ છે ફૂલ, તે છે ગાર્ડન ઓફ અલ્લાહ. બાપ તમને ફૂલ બનાવી રહ્યા છે. બાકી ફૂલોમાં વેરાયટી છે. સૌથી સારું ફૂલ છે કિંગ ફ્લાવર. આ લક્ષ્મી નારાયણને નવી દુનિયાના કિંગ ક્વીન ફ્લાવર કહેવાશે. આ બાળકોને આંતરિક ખુશી હોવી જોઈએ. આમાં બહારનું કંઈ કરવાનું નથી હોતું. આ બત્તીઓ વગેરે પ્રગટાવવાનો પણ અર્થ જોઈએ. શિવ જયંતિ પર પ્રગટાવવી જોઈએ કે દિવાળી પર? દિવાળી પર લક્ષ્મીનું આહવાન કરે છે, એમનાથી પૈસા માંગે છે. જ્યારે કે ભંડારો ભરવાવાળા તો શિવ ભોળા ભંડારી છે. તમે જાણો છો, શિવ બાબા દ્વારા અમારો અખૂટ ખજાનો ભરાઈ જાય છે. આ જ્ઞાન રત્ન ધન છે. ત્યાં પણ તમારી પાસે અથાહ ધન રહે છે. નવી દુનિયામાં તમે માલામાલ થઈ જશો. સતયુગમાં અનેકાનેક હીરા ઝવેરાત હતા, ફરી તે જ હશે. મનુષ્ય મૂંઝાય છે. આ બધું ખલાસ થઈ જશે, પછી ક્યાંથી આવશે? ખાણો ખોદાઈ ગઈ, પહાડો તૂટી ગયા, પછી કેવી રીતે હશે? બોલો, હિસ્ટ્રી જ્યોગ્રાફી રિપીટ થાય છે ને? જે કંઈ હતું તે ફરી રિપીટ થશે. તમે બાળકો પુરુષાર્થ કરી રહ્યા છો સ્વર્ગના માલિક બનવાનો. સ્વર્ગની હિસ્ટ્રી જ્યોગ્રાફી ફરી રિપીટ થશે.
ગીતમાં છે ને, તમે આખી સૃષ્ટિ, આખો સમુદ્ર, આખી પૃથ્વી અમને આપી દીધી છે, જે કોઈ અમારાથી છીનવી નથી શકતા. એની ભેટમાં હમણાં સુધી, હમણાં તો શું છે, જમીન માટે, પાણી માટે, ભાષા માટે લડે છે. સ્વર્ગના રચતા બાબાનો જન્મ મનાવાય છે. જરૂર એમણે સ્વર્ગની બાદશાહી આપી હશે. હમણાં તમને બાપ ભણાવી રહ્યા છે. તમારે આ શરીરના નામ રૂપથી ન્યારા થઈ પોતાને આત્મા સમજવાનું છે, પવિત્ર બનવાનું છે, કાં તો યોગ બળથી અથવા તો સજાઓ ખાઈને. પછી પદ પણ ઓછું થઈ જાય છે. સ્ટુડન્ટ્સની બુદ્ધિમાં રહે છે રહે છે ને કે અમને આટલું પદ મેળવીએ છીએ, અમે આટલું મેળવીએ છીએ, ટીચરે આટલું ભણાવ્યું છે. પછી ટીચરને પણ ભેટ આપે છે. આ તો બાપ તમને વિશ્વના માલિક બનાવે છે, તો તમે પછી ભક્તિ માર્ગમાં એમને યાદ કરતા રહો છો. બાકી બાપને તમે શું સોગાત આપશો? અહીં તો જે કંઈ જુઓ છો તે તો રહેવાનું નથી. આ તો જૂની છીછી દુનિયા છે, ત્યારે તો મને બોલાવો છો. બાપ તમને પતિતથી પાવન બનાવે છે. આ ખેલને યાદ કરવો જોઈએ. મારામાં રચનાના આદિ મધ્ય અંતનું જ્ઞાન છે, જે તમને સંભળાવું છું. તમે હમણાં સાંભળો છો, પછી ભૂલી જાઓ છો. પાંચ હજાર વર્ષ પછી ફરી ચક્ર પૂરું થશે. તમારો પાર્ટ કેટલો લવલી છે. તમે સતો પ્રધાન કે લવલી બનો છો, પછી તમો પ્રધાન પણ તમે જ બનો છો. તમે જ બોલાવો છો, બાબા આવો, હમણાં હું આવ્યો છું. જો નિશ્ચય છે તો શ્રીમત પર ચાલવું જોઈએ, ગફલત ન કરવી જોઈએ. ઘણા બાળકો મતભેદમાં આવીને ભણતરને છોડી દે છે. શ્રીમત પર નહીં ચાલશો, ભણશો નહીં તો નાપાસ થઈ જશો, તમે જ થઈ જશો. બાપ તો કહે છે પોતાના પર રહેમ કરો. દરેકે ભણીને પોતાને રાજતિલક આપવાનો છે. બાપને તો છે ભણાવવાની ડ્યુટી, એમાં આશીર્વાદની વાત નથી. પછી તો બીજા બધા પર આશીર્વાદ કરવા પડે.
આ કૃપા વગેરે ભક્તિ માર્ગમાં માંગે છે, અહીં તે વાત નથી. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે, રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, પ્રવૃત્તિ માર્ગમાં રહેતા પરસ્પર રેસ કરવાની છે, પરંતુ જો કોઈ કારણથી આ પૈડા ઢીલા થઈ જાય છે તો એના પાછળ થોભી નથી જવાનું. સ્વયંને રાજતિલક આપવાના લાયક બનાવવાના છે. બીજું, શિવ જયંતી ખૂબ ધૂમધામથી મનાવવાની છે, કારણ કે શિવ બાબા જે જ્ઞાન રત્ન આપે છે એમાં જ તમે નવી દુનિયામાં માલામાલ બનશો. તમારા બધા ભંડારા ભરપૂર થઈ જશે. વરદાન, બાપ પાસેથી શક્તિ લઈને દરેક પરિસ્થિતિને હલ કરવા વાળા સાક્ષી દ્રષ્ટા ભવ. આપ બાળકોને જાણો છો કે આ અતિના પછી જ અંત થાય છે, તો દરેક પ્રકારની હલચલ અતિમાં થશે. પરિવારમાં પણ ખીટખીટ થશે, મનમાં પણ અનેક મૂંઝવણ આવશે, ધન પણ નીચે ઉપર થશે, પરંતુ જે બાપના સાથી છે, સાચા છે, એમના જવાબદાર બાપ છે. એવા સમય પર મન બાપ તરફ હોય તો નિર્ણય શક્તિથી બધું પાર કરી લેશો. સાક્ષી દ્રષ્ટા થઈ જાઓ તો બાપની શક્તિથી દરેક પરિસ્થિતિને સહજ હલ કરી લેશો. સ્લોગન, હવે બધા કિનારા છોડી ઘરે જવાની તૈયારી કરો. ઓમ શાંતિ.